ઈચ્છા શક્તિને જાગૃત કરવાનો સમય આવી ગયો છે. બંધ આંખે તો ઘણા સપનાઓ જોયા સાહેબ, પણ આંખ ખુલ્લી રાખીને સપનાઓને સાકાર કરવાનો સમય આવી ગયો છે. આજનો દિવસ ખરેખર આપણે ગૌરવ લેવાનો દિવસ છે, ખૂબ આનંદનો દિવસ છે અને આપણા ગામમાં શિક્ષણરૂપી ભગીરથ કાર્ય થવા જઈ રહ્યું છે. તો આ ભગીરથ કાર્યમાં પધારેલા આપણા શિક્ષણરૂપી ઉર્જાવાન એવા શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમન વાજા સાહેબ અને આ વિસ્તારને, જે આ દરિયાપટ્ટીના વિસ્તારને ભૌગોલિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે જે બહેનો દીકરીઓ અને દીકરાઓ માટે સતત ચિંતિત રહે છે અને વિકાસ તરફ લઈ જાય એવા અમારા માર્ગદર્શક શ્રી પૂર્વ સંસદ શ્રી દિનુભાઈ સોલંકી અને અત્યારે આમંત્રિત સર્વ મહેમાનગણ, વાલી, વડીલશ્રીઓ અને વિદ્યાર્થીઓનું હું સંયુક્ત જૂથ પંચાયત દ્વારા તેના વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આ ખાતમુહૂર્ત ખાતમુહૂર્ત એક મુમેન્ટ છે ખાલી બસ, પણ પછીનો જે સમય છે કે આપણે એક નવી દિશા આપશે. આપણી જે નાની નાની દીકરીઓ છે ને, એ ઘણી વખત જોયેલું હોય અમારા વિસ્તારમાં કે દસમો સુધી પહોંચતી જ નથી. અમારે એકથી આઠ ધોરણ બાળા ભણે છોકરા છોકરીઓ, અને પછી અહીંનો વિસ્તાર કેવો છે કે પછી ભણવાનું છોડી દે એમ. અમારા દરિયાપટ્ટીમાં આગળ છોકરીઓને મોકલતા જ નથી, પરંતુ હવે નવથી બારની જે સ્કૂલ, આ ભવન, શાળા ભવન જે અહીં બની રહ્યું છે, તો આ શાળા ભવનમાં અમારી દીકરીઓ પોતાની અંદર રહેલી સ્કિલ અને જ્ઞાન અને શક્તિ દ્વારા ખૂબ આગળ આવશે. તેના માટે સંસદશ્રી અને આપણા શિક્ષણ મંત્રી જે મંત્રી છે તેના દ્વારા અમને માર્ગદર્શન આપી અને મારી દીકરીઓ માટે આ મંજૂરી આપી અને આપણે આ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છે. અત્યારે તમને ખબર જ હશે કે અહીંયા જેટી બની રહી છે, તો એ જેટીના માધ્યમથી પણ અહીંના જે નબળા પરિવારના વિસ્તાર છે તેના જીવન સુખમય બનશે. શિક્ષણ દ્વારા બધું શક્ય છે અને આ એક નવી ગતિ છે શિક્ષણ તરફની. તમે લાઇટ હાઉસે ગયા હશે તો તમે જોયું હશે, ખૂબ વિશાળ સુંદર શાળાઓનું સર્જન છે ત્યાં, અને એ લાઇટ હાઉસની શાળાઓ છે તે એક આપણા માટે પ્રેરણાદાયી છે કે લાઇટ હાઉસ વિસ્તારના બાળકો છે તેના ભણી અને પોતાની અંદર રહેલી સ્કિલ છે તેને બારોબાર લાવશે. પણ આના માટે પેલા માર્ગદર્શન અને કોઈના સાથ સહકારની જ્યારે જરૂર પડી ને ત્યારે આપણે ગુજરાતની પાર્ટી છે, આપણી સરકાર છે, તેને અમે હું કે ફરી ફરી વખત વંદન અને આભાર વ્યક્ત કરતા કહીએ છીએ કે એણે અમને મદદ કરી છે અને આમાં આપણા માર્ગદર્શક છીએ કે હરેક પરિસ્થિતિમાં અમારી સાથે ઊભા રહ્યા છે અને શિક્ષણનું માધ્યમ અમારા આંગણા સુધી, અમારા ઘર સુધી, જે દીકરીઓને આગળ મોકલવા નથી માંગતા તે દીકરીઓને અત્યારે આપણે ઘરે જ ભણાવી શકીએ એના માટેની આ નવથી બાર ધોરણની સ્કૂલ છે, એનું આજ ખાતમુહૂર્ત છે. ખરેખર વેલણ, માઢવાડ, કોટડા અને બીળભાઈ વાડી વિસ્તારની હરેક માતાઓ અને બહેનો પોતાની દીકરીઓને વિના સંકોચે કહે છે કે જા બેટા ભણવા. અને મારું પણ એક જ એવું એવું કહેવાનું કે આ દીકરીઓ ભણી ગણીને આગળ વધે. અને મારે તો આજે ખાતમુહૂર્ત પછીની જે આ બિલ્ડિંગ, આ ભવન બને ત્યારે જે લોકોએ ભણવાનું છોડી દીધું ને એટલે ફરી વખત મારી ઈચ્છા છે કે ઘર ઘર સુધી હું જાઉં, ઘર ઘર સુધી જાઉં અને હરેક દીકરીઓના મા બાપને કહું કે તમારું જે દીકરી, તમારું બાળક જે ભણવાનું છોડી દીધું છે તે બાળકને લઈ આવું અને એ ભણવાનું પૂરું કરાવું. જ્યારે આપણે દિનુભાઈ અને પ્રદ્યુમન સાહેબ આપણે આ શિક્ષણ તરફ વાળતા હોય તો આ શિક્ષણ રૂપે આ શેર છે, શિક્ષણ રૂપે આ શેરડીનું દૂધ છે, એ હરેક બાળક પીવે અને હરેક બાળક આપણે બીજાની તુલનામાં આગળ આવે. તમને ખબર જ હશે કે કોડીનાર તાલુકો છે ને એ શિક્ષણમાં આગળ છે, બધા કરતા આગળ કે, પણ અમારો આ વિસ્તાર છે ને એ આગળ નથી સાહેબ. અમારા વિસ્તારને આગળ લાવવા માટે તમારા જે અહીંના પ્રયાસો છે એ અમને આગળ લઈ આવશે એમ. અને અમે કરી બતાવશું, અમારી દીકરીઓ ભણીને બતાવશે, અમારા દીકરા દીકરીઓ એનો વિસ્તાર ભણીને બતાવશે કે અમે બીજાની તુલનામાં આગળ આવશું. અમે આપણા ગીર સોમનાથનું નામ આપણા ગુજરાતના ક્રમે લઈ આવશું કે નહીં, અમે દરિયાપટ્ટીના બાળકો પણ ભણીને બતાવીએ સાહેબ. પણ બસ તમે આ સાથ અને સહકાર આપો, એ અમને આગળ આપતા રહ્યો, જેથી કરીને અમારી દીકરીઓની અંદર જે ભાવ પડેલો છે એ ભાવ હંમેશ માટે રહે. અને શિક્ષણ રૂપી રથ છે, અમે અહીંથી ગુજરાતના હરેક ખૂણા અમારી બાળક હરેક સ્ટેજ સંભાળતી હોય, હરેક ખુરશી સંભાળતી હોય, એના માટેનો પ્રયાસ અમે કરશું. એના માટે હું એક લાઈન બોલી દઉં. એના માટે મારે એક જ વસ્તુ કહેવી છે કે સૂરજ जितना तपता है उतना ही वो चमकता है, सूरज जितना तपता है उतना ही वो चमकता है, हीरे को जितनी धार लगे उतना वो चमकता है, हीरे को जितनी धार लगे उतना ही वो चमकता है। और हम दिनू भाई की विस्तार की बेटियां हैं, हम प्रद्युमन भाई के विस्तार की बेटियां हैं, हम क्यों सोचें पाछल रहे। और शिक्षा होगा तो हम सब आगे होंगे और उसका साथ होगा तो हम सब सबसे आगे होंगे। अस्तु।
આ શુભ પ્રસંગે પધારેલા ગુજરાત રાજ્યના શિક્ષા મંત્રી આદરણીય શ્રી પ્રદ્યુમનભાઈ વાજા સાહેબ, ગામના સરપંચ રમીલાબેન, શારદાબેન, પ્રતાપભાઈ, મંચસ્થ તમામ.
આ વિસ્તારમાં જેટલી જરૂરિયાત હોય છે એ મુજબ આ બધા કામો થતા હોય છે. આ તબક્કે આપણે આપણા સંસદ સભ્ય ભાઈ શ્રી રાજેશભાઈને પણ સંભાળવા પડશે. આજે એમનું સંસદનું ગૃહ ચાલુ હોય, આવી શક્યા નથી, પણ અમે બધાએ જ્યારે પણ આ વિસ્તારની ઘણી બાબતોમાં ચર્ચા કરી ત્યારે અમને પ્રદ્યુમનભાઈએ પૂરો સાથ અને સહકાર આપ્યો. આ જગ્યાની જ વાત કરીએ, તમારા પ્રિન્સિપાલ અને બીજા એક શિક્ષકભાઈ મારી સાથે આવ્યા હતા કે દિનુભાઈ, અમારે અહીંયા સ્કૂલનું કામ ચાલુ નહીં થાય તો બીજે વહી જશે. રીડિઝાઇન કરવા માટે ફરીથી થોડી વાર લાગી, પણ આજે આપણે બધા જોઈએ છે કે આ વિસ્તારમાં જેટલી જેટલી સુવિધાઓ છે એમાં સૌથી ઓછી સુવિધા દીકરા દીકરીઓને ભણવાની બાબતમાં છે. એને પૂરી કરવાનું અમે કામ કરી રહ્યા છે. પ્રાથમિક શાળામાં પણ તમે જોઈ હશે કે લાઇટ હાઉસ ઉપર આપણે કેવી મજાનું સરસ મકાનનું મકાન બનાવ્યું. એનાથી પણ સારું મકાન આવતા વર્ષે આ ટાઈમે તમને લોકાર્પણ કરશું અમે અહીં આવીને. એટલા માટે આ જગ્યા પસંદ કરવી હતી અમને. પાણી ભરાય છે પણ એના રસ્તા બધા કાઢી લીધા છે. આ વિસ્તારમાં પ્રદ્યુમનભાઈને મારે કેવું છે કે ખૂબ જ ગરીબી રેખા નીચે જીવતા લોકો આ વિસ્તારમાં રહે છે. મજૂરી વધુમાં વધુ કામને જવું પડે એવી સ્થિતિ છે. અને સાહેબ, આપ તો આ વિસ્તારમાં ખૂબ જાણીતા બી છો. આ વેલણ ગામમાં આપના માસી પણ અહીંયા રહી છે, આપનું બાળપણ આ ગામમાં વીત્યું છે. તો સાહેબ પાસે કંઈક માંગીએ ને કે માસીને ઘેરે આવ્યા તો કંઈક દઈને જાઓ, તો આપણને હાઈસ્કૂલ તો આપી દીધી. પણ હવે હું સાહેબને વિનંતી કરું કે આ વિસ્તારમાં મારે દરરોજ સવારે મારી સ્કૂલ છે નગરપાલિકાની, અહીંયાથી આખી બસ ભરાઈને દીકરીઓને અમારી સાહેબ હાઈસ્કૂલમાં, જે કન્યા સ્કૂલ છે અમારી નગરપાલિકાની, એમાં આખી બસ ભરાઈને કોટડા, વેલણ, માડો બધી દીકરીઓ આવે છે. સાહેબ, મારે આપને વિનંતી કરવી છે કે આપે આ સરસ મજાની સ્કૂલ તો આપી, હવે બાજુમાં એક સરસ મજાની અમારા ગામને કોલેજ આપો એવી વિનંતી કરવા આવ્યો. આ ગામમાં એમને યાદ અપાવું કે ભારતીય જનતા પાર્ટી જ્યારથી આપણા નરેન્દ્રભાઈ મોદીની સરકાર જ્યારે ગુજરાતમાં બિરાજમાન હતી ત્યારે વજુભાઈ વાળા આપણા નાણામંત્રી હતા. વેલણની ઓલી બાજુ આઈટીઆઈ કોલેજ અને આ બાજુ આપણી કોલેજ બીકોમ, બીએ, તો કેટલું સરસ વાતાવરણ બનશે. અને આપે એક એવું પુણ્યશાળી કામ કરશો કે જે આપને પણ જીવનભર યાદ રહેશે. બાકી સાહેબ પણ નાના હતા ત્યાં રેણું ખાવા બહુ ગયા છે, એટલે આ વિસ્તારનું તમારું નાનપણનું પણ ઋણ છે. અને આ બધા જ આપણે આજે તો ખાસ સાહેબને સાંભળવાના છે. સાહેબ આજકાલ બહુ સરસ પ્રવચનો કરે છે. હમણાં જ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પોતે નહોતા, મુખ્યમંત્રી શ્રી પહોંચ્યા. સાહેબે આખી અમે આખી ડિબેટ સાંભળી, અમને બહુ આનંદ થયો. સાહેબ, આજે જ એવું મનનીય પ્રવચન આપ અહીંયા પણ આપો એવી પ્રાર્થના સાથે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી.
બોલો ભારત માતા કી. આ બા પાછળ બેઠા એમના કરતા નાના ભૂલકાઓ કેટલું જોરદાર બોલે. આ તમે બેઠા ને તમારે બોલવાનું નથી, પાછળ લોકો બોલશે. બોલો ભારત માતા કી. હવે પાછળ વાળા ના બોલતા, અહીંયા જે આગળ આપણે બધા શિક્ષણના બધા છે ને ભૂલકાઓ, એ બોલશે. બોલો ભારત માતા કી. જોયું ફરક? વંદે વંદે. માતા સરસ્વતીના ચરણોમાં વંદન સાથે આજે આ સરકારી માધ્યમિક શાળાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમના વિશે શારદાબેને, વિનોદભાઈએ ખૂબ વાતો કરી, પરંતુ એ કોઈ વાતોના મોહતાજ નથી, પરંતુ અહીં બેઠેલો દરેક વ્યક્તિ એ ઘટનાના સાક્ષી છે કે તેમણે પોતાનું સમગ્ર જીવન આ વિસ્તારના વિકાસ માટે સમર્પિત કર્યું છે. એવા પૂર્વ સાંસદ, પૂર્વ લગાતાર ત્રણ વખતના ધારાસભ્યશ્રી, આ વિસ્તારના વિકાસ પુરુષ આદરણીય શ્રી દિનુભાઈ, આજ ગામના પ્રથમ નાગરિક સરપંચ રમીલાબેન, સર્વે મંચસ્થ મહાનુભાવો, ક્ષમા માંગુ છું બધાને હું નામ જો બોલાઈ શકું એમ છું. મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત સર્વે આદરણીય વડીલો, માતા ભગિનીઓ, યુવાન મિત્રો, મંચમાં ઉપસ્થિત બધા જ આ તાલુકાના મારા નગરજનો અને ખાસ તો જેમના માટે આજે આ કાર્યક્રમ ખાતમુહૂર્ત જવા આપણે કરવા જઈ રહ્યા છે એવા મારા પ્રિય સર્વે વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આપ સૌને મારા જય સોમનાથ, સૌને હું વંદન કરું છું. સર્વપ્રથમ તો દિનુભાઈએ અને શારદાબેને જે શિક્ષણની વાત કરી અને શિક્ષણ ક્ષેત્રે જે આપણે આજે એક નવું સોપાન સર કરવા જઈ રહ્યા છીએ, ત્યારે તેની સાથે સાથે એક વાત પણ આપણે કહેવી છે કે શિક્ષણના જે સ્થાન સુધી પહોંચવા માટે આપણને એક સારો રસ્તો પણ જોઈએ છે. ત્યારે લગભગ સત્તાવીસો કરોડ સત્યાવીસ કરોડના ખર્ચે આજ વિસ્તારમાં માઢવાડ કોટરામાં આપણે પાકો રસ્તો બનવા જઈ રહ્યો છે. એ પણ ગુજરાતની સરકાર એ કટિબદ્ધ છે કે મારા દુર્ગમ વિસ્તારમાં, નળકાંઠા વિસ્તારમાં, સમુદ્ર કાંઠા વિસ્તારમાં અમારા જે આ ગુજરાતનો જે નાગરિક છે એ પાયાની સુવિધાથી વંચિત ના રહે, એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા ચિંતા કરે છે. દિનુભાઈએ કીધું કે સાહેબને સાંભળવા સરસ મજાનું ભાષણ આપ્યું છે, પણ એ તો એમના માટે છે, આ તો આપણે મારો પરિવાર છે કોડીનાર, એટલે મારે કઈ એવી કઈ ભાષણ આપવાની જરૂર નથી, હું તો તમારામાંથી જ એક છું. આ માસીનું ગામ છે, હમણાં અરસી પણ અહીં બેઠો છે, માસીનો દીકરો થાય છે અને નાનો હતો ત્યારે અમે લાસુ પણ બહુ પીધેલી છે, રાયણું પણ બહુ તોડેલી છે, આ આ ભાઈ બી આવી ગયા છે, ત્યારે મને ખૂબ આનંદ થાય. હમણાં શારદાબેન સાથે વાત કરતો હતો, દિનુભાઈ સાથે વાત થઈ, મેયર સાહેબ સાથે વાત થઈ, ભગુભાઈ સાથે વાત થઈ. આપણે બધા જ એ વાતના સાક્ષી છે જે અહીંયા વડીલો બેઠા છે કે જ્યારે આની પહેલા આપણે અહીંના જે બાળકો છે એને ભણવા જવું હતું ત્યારે અહીં કોટડાથી હોડીમાં બેઠી પોતાના ઘર સુધી આ સુવિધા મળે. અને એટલે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલની ડબલ એન્જિન સરકારનું એક લક્ષ્ય છે કે સરકાર આપણા આંગણે, એટલે સરકારની જે સુવિધાઓ છે, શિવાભાઈ આપનું પણ સ્વાગત છે, એ સુવિધાઓ આપણે આપણા ઘર સુધી પહોંચે એના માટે આજે આ પ્રયાસ છે. અને અહીંના લોકોને, વેલણ કોટડા માઢવાડના લોકોને એ જાણીને ગૌરવ થશે કે સમગ્ર કોડીનાર તાલુકામાં આ પહેલી સરકારી માધ્યમિક સ્કૂલ જો થતી હોય તો એ આપણા વિસ્તારમાં થાય છે. એ બદલ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું.
જેમ મેં સુવિધાની વાત કરી એમ કે માત્ર શિક્ષણ નહીં, રોડ રસ્તાની સાથે સાથે વ્યવસાય અને ધંધાઓનો પણ વિકાસ થાય. આપણે બધા જ સમુદ્ર કાંઠે અહીં વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે, ત્યારે અહીં તમે જતા હશો તો તમારે ધ્યાનમાં આવ્યું હશે કે આપણે માઢવાડ જેટી પણ નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલના પોતાના પ્રયાસોથી અઢીસો કરોડની મારવાડ જેટીનું બાંધકામ પણ થઈ રહ્યું છે અને તેની સાથે સાથે કોટડા જેટી પણ એસી કરોડ રૂપિયાના ખર્ચે બાંધવા આપણે બનાવીએ છીએ. ત્યારે હમણાં વાત કરી કે એનો વિદ્યાર્થી, અહીંના લોકો એ સુવિધાથી વંચિત રહે છે, ત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી. એની ચિંતા નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલ કરે છે અને એનો એક પણ નાગરિક સુવિધાથી વંચિત વંચિત ના રહે એની કોશિશ, એનો પ્રયાસ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. અમારે હવે હવે જરા મારો તો દસ નવ દસ ને ક્યાં બેસતા હતા? હવે ક્યાં ભણવું? કઈ ખાલી જગ્યાએ ભણવું છે ને હવે બીજી જગ્યાએ. અત્યારે ભાડે હતા ને, ભાડે. હવે ભાડું ગમે ત્યારે દાદાગીરી કરે ને, તો ન કરે. તો આપણે આપણું પોતાનું, હંમેશા દરેક વ્યક્તિને પોતાના જીવનમાં એક સપનું હોય છે કે મારું પોતાનું ઘર હોવું જોઈએ, મારું પોતાનું કંઈક હોવું જોઈએ. ત્યારે તમારા બધાનું સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે કે હવે પછી તમે કોઈના પરાયા આશરે નહીં. પણ ધીમે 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 એમની સ્ટાઇલ છે કે ઈ તમને ડબ્બામાં ધીમે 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 પૂરે. એટલે આજે મારી પાસે એમણે બરાબર ને, એમણે કોલેજનું પણ મારી પાસે માગણી કરી છે. હું મારા પૂરા પ્રયત્નો, પૂરા નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરીશ કે આપણા વિસ્તારમાં આવનારા દિવસોમાં સરકારી કોલેજ પણ આવે એ માટે હું ઈમાનદારીથી પ્રયાસ કરીશ. પણ આપણે બધાએ ભણવાનું છોડશો નહીં ને? નહીં ને? આ દીકરીઓની સાથે સાથે અહીંયા જેટલા વાલીઓ ઉપસ્થિત છે, જેટલા શિક્ષકો કોઈ હોય તો એ શિક્ષણ છે. એટલે નરેન્દ્રભાઈ અને નેલ્સન માંડેલા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, હમણાં શારદાબેને કીધું કે શિક્ષણ એ શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. એવી જ રીતના નેલ્સન માંડેલાજીએ અંગ્રેજીમાં કીધું હતું that education is the most powerful tool by which you can transform the society. અને નરેન્દ્રભાઈએ પણ કીધું છે કે શિક્ષણ એક એવું માધ્યમ છે, એવું સાધન છે કે સામાજિક ક્રાંતિ લાવી શકે. ત્યારે શિક્ષણ થાય એમાં બધા જ લોકોનો, શિક્ષકોની સાથે સાથે બધા જ લોકોનો હું સાથ.